સુખિયા માલણ કહેવા લાગી કે મને આ મંત્ર આપો, હું આ મંત્રનો જાપ જપી અને મારા કૃષ્ણને મારા કરીશ. એટલે સુખિયા માલણ મથુરાથી ગોકુળ આવે, નંદ બાબાની હવેલીની પરિક્રમા કરે, પ્રદક્ષિણા કરે અને ફળનો ટોપલો ત્યાં મૂકી દે કે મારા કૃષ્ણની માટે છે, મારા કૃષ્ણની માટે છે, મારા કૃષ્ણની માટે છે. અને પોતે પરિક્રમા કરતી જાય, શ્રી કૃષ્ણ શરણ મમ એ જાપ જપતી જાય. ભગવાનના કાને એક દિવસે આ મંત્ર સંભળાણો અને પ્રભુ ચાર પગે ચાલતા ચાલતા જ્યાં સુખિયા માલણનો ટોપલો છે ત્યાં આવી અને એમાંથી ફળ ફૂલ લીધા છે. સુખિયા માલણ પાસેથી પ્રભુએ ફળ ફૂલ લીધા અને એની બદલીમાં સુખિયા માલણને ભગવાને અનાજનો ટોપલો ભરી આપ્યો. તો સુખિયા માલણ કહેવા લાગી કે પ્રભુ, મેં તમારી પાસેથી કંઈ લેવા માટે મેં તમને ફળ ફૂલ નથી આપ્યા, એટલે પ્રભુ અનાજનો ટોપલો ભરી દેવો એ જરૂરી નથી મારા વાલા. તો શ્રી કૃષ્ણ પ્રભુ આંખમાંથી આંસુડા પાડતા પાડતા કહેવા લાગ્યા, સુખિયા, આ જન્મનો હું કાંઈ નથી આપતો, પણ રામા અવતારનો ઋણ આજે કૃષ્ણ અવતારમાં ચૂકવી રહ્યો છું. પ્રભુ, રામા અવતારનું ઋણ અને કૃષ્ણ અવતારમાં આપ ચૂકવો છો એ સમજાણું નહીં. એટલે કૃષ્ણ કહે કે રામા અવતારમાં હું રામ હતો અને તમે શબરી હતા. ચૌદ વર્ષનો વનવાસ મને મળ્યો અને ચૌદ વર્ષના વનવાસ વનવાસમાં હું જ્યારે પંપા સરોવરના કિનારે આવ્યો અને પંપા સરોવરના કિનારાના કંકર બોલતા હતા શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ, અને જે અવાજ મને આવતો હતો એ અવાજ તરફ હું આવ્યો ત્યારે માં મને તમારા દર્શન થયા. તમારા રોમ રોમની અંદર રામ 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 એ જાણી અને તમારા ખોળામાં બેઠો અને તમે જે મને બોર ખવડાવ્યા, ખોળામાં બેહાડ્યો, એ રામા અવતારનું ઋણ આ કૃષ્ણ અવતારમાં પૂરું કરું છું. માં લઈ જા. અને ટોપલો સુખિયા માલણને અનાજનો માથા ઉપર ચડાવ્યો. સુખિયા માલણ જેવી ઘરે આવી અને એમ કહેવાય કે ટોપલો નીચે ઉતારીને જોઈ તો એમાં અનાજના બદલે હીરા માણેક અને મોતીઓથી ટોપલો ભરાઈ ગયો. ત્યારે સુખિયા બોલી, હે મારા બાપ, કેટલું આપી દીધું છે બાપ. ત્યારે કેવું પડે, કોઈનો ભાર નથી રાખતો મુરારી, વ્યાજની સાથે આપે છે વનમાળી બાપ.
કોઈનો ભાર નથી રાખતો મુરારી, પણ વ્યાજની સાથે આપે છે. ક્યાં રામા અવતારના બોર અને ક્યાં કૃષ્ણ અવતારમાં પ્રભુ એના ઋણમાંથી મુક્ત થયા છે.